નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો સમી 3600થી 3850, ધ્રોલ 3640થી 3920, હળવદ 3650થી 4011, કડી 2991થી 3000, બોટાદ 3500થી 4170, રાજકોટ 3460થી 4130, જેતપુર 3200થી 4051, બાબરા 3225થી 3575, અમરેલી 1875થી 4050, જામજોધપુર 3400થી 3981, જામખંભાળિયા 3150થી 3745, રાપર 3925થી 3925, વાંકાનેર 3281થી 3912, ધાનેરા 3350થી 3850, સાવરકુંડલા 3700થી 4200, વારાહી 3601થી 3960, ધાંગધ્રા 3200થી 3890, નેનાવા 3215થી 4006, મોરબી 2500થી 3924, પોરબંદર 3875થી 3875, બહુચરાજી 3871થી 3871, જસદણ 3350થી 4025, ભચાઉ 3500થી 3671, દિયોદર 3552થી 3750, હારીજ 3650થી 3916, થરા 3300થી 4025, પાટણ 3400થી 3611, થરાદ 3200થી 3900, પાટડી 3600થી 4000, જામનગર 2900થી 4005, ગોંડલ 3276થી 3961, ઊંઝા 3370થી 4501.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.